હા.
સાજી માં આવે.
સજી માં આવે.
હા, સાજી માં આવે.
આવી હે.
સાજી માં આવીએ. વાહ, ચાલીએ.
વળાવણી
સાજી માં વળાવણી પર હે.
વળાવણી પર હે.
હા, બે નારી રો ને પોસ અગરબત્તી લઈને આવજો.
હે.
મટી જાહે, મટી જાહે.
ગણિયા પુસેર, એ ગણિયા પુસેર. બાઈક તો આજ તો એના એનું ખોરે વાટવા એટલું આલુ હે કે રૂબે મોટા ઉતરા નહીં કરે. હું એક વાતે તાપ તસ ને આ તો મને લાગે માથું રે સરી જવાનું હે નહીં કરે. હું કણાથી હે
ભૈયા હું થાઉલા અલા ઉઠા કે હું થાઉં
પોણી, એ પોણી જીવન ને
અલા ઉઠા કે થન તો તાવે સડી ગયો હે ને.
એ બા પોણી હાલ કે મરી જુન ને, મરી જુન ને પોણી હાલ કે પોણી તી લાગી ને પોણી હાલ કે મન તો કે મેં સ્થાન ઉતરામાં પોણી હાલ કે જલ્દી હાલ.
અલા ઉઠા કે
હે એ તું પોણી
હવે ઉપર હું કોણ દેતો આવું. અલા લેકા પોણી
આઈ મન તો શાંતિ નહીં મળતી.
રાતા ભાઈ બહાર જઈએ ને.
પેલો કોક આપણ ગોમમાં પેલો દિવાળો રે એમ કે તેડા હાર લઈને જો, નકર મન શાંતિ નહીં મળવાની.
એલા એલા હારે જઈએ પડશે. બહાર કે
હકીકત અહીં મન તો કેમ થાય.
બાબે
અલા આ પીલો કપલા વાળા કોણ હે ઈ કરો.
અને અનસીતાનો કામ કરતો કરતો કોક જોન
આ તમે કે લીના એ.
કોણા હેલા સાજી માં, સાજી માં આવે.
હા
સજી માં આવે.
હા, સાજી માં આવે.
આવી હે.
સાજી માં આવીએ. વાહ, ચાલીએ.
વળાવણી
સાજી માં વળાવણી પર હે.
વળાવણી પર હે.
હા, બે નારી રો ને પોસ અગરબત્તી લઈને આવજો.
હે. હે.
હાલે મટી જાહે લા.
ગણિયા એમ તો મુને મનુ લા ગોડા આ કોઈ સદી માય તો કોઈ મુ જેમ તેમ કેવાનું હે.
ના, મટી જાહે. હાલો નેર જાલે સાજી માં, નેર જાહે. સાજી માં હે, સાજી માં હે.
તમે મન નાઈ લા એ તે વાગડીઓ તમે મન કૂદી જાઓ. એ મન દીખે
આમાં આવજે, પોતાના બાપે તો હમણાં આવજે.
હે મન એક પોટલી દારૂ પિયારમાં પરે જ ન કરવું સદી માં.
તારો નખવો પડે. ના, સાજી માં હે ને, સાજી માં હે,
સદી માં હું ખરી પણ હે ને
સાજી માં હે. સાજી
મટી જા.
ગણિયા પુસેર, એ ગણિયા પુસેર, એ માલા પુસેર કે.
મટી જાહે, મટી જાહે.
આઠે પરી નવે પરી.
જો ઓલા આસુ, આ સાજી માં છે,
હા હા આસુ મુ સદી માં સુ મુ સદી માં પણ હે ને તમે મને ટાઈમ સર હે પૂછતા નહીં.
સાજી માં હે. હે
દીવો તો પાછા હે ને કંટે હળગાવતા નહીં કરો રૂમ મેની પાછા આવતા રહો મને ખબર હે.
હા, ના હળગાવીએ.
પણ દીવો હળગાવજો નકર હે ને થોર કેર માં રનત પનત કરી નાખો.
હા
મો સદી માં કે અરે મુ રનત પનત નહીં કરી નાખો મો સદી માં ને કે તમે તો હે ને કંટે પૂછતા તો હોશ નહીં પાછા.
હા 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 હા. આઠે પરી નવે પરી, આઠે પરી નવે પરી.
હે એ નવે પરી મુને જાણે પણ મન પૂજા થાવી જોઈએ.
હા હા,
હા એટલે પૂજા મન થાવી જોઈએ તે થાવી જોઈએ.
એકે આવી હે.
એ કે આવી તે કર થારે હું થાય ને કે હું થાર કેર માં કોઈ ને આ બિયર ની બાટલી ને મેં તાર હા ઓ
હા, એકે આવે. હા, એકે આવે હે. હા, ના, તારું દુઃખ મટી જાહે.
હે.
હેલો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવી પ્રેસ ઓન કરો, જેથી તમને અમારા નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા જોવા મળે. Thank you.